ગાંધીનગરના રાજપૂત સમાજના આગેવાન ગુજરાત હાઈકોર્ટના શરણે ગયા છે, જેમાં અમદાવાદ સીપીના જાહેરનામાને હાઈકોર્ટમાં પડકાર્યો છે. અમદાવાદ સીપીના જાહેરનામામાં કાળા વાવટા ફરકાવી વિરોધ પર પ્રતિબંધ છે. આ અરજીની સુનાવણીની સિસ્ટમ જનરેટેડ તારીખ 16 મે બતાવી રહી છે. આજે આ અરજી સંદર્ભે હાઈકોર્ટમાં ચીફ જજની બેન્ચ સમક્ષ રજૂઆત કરાઈ હતી. અરજદારના વકીલે કહ્યું કે ચૂંટણી યોજાયા બાદ અરજી પર સુનાવણીનો કોઈ અર્થ રહેતો નથી. જો કે કોર્ટે કહ્યું કે અરજી પર સુનાવણીની તારીખ સિસ્ટમ જનરેટેડ છે, તમારે તાત્કાલિક સુનાવણી માટે અરજી ફાઇલ કરવી જોઈએ. કોર્ટે ટકોર કરતા એમ પણ કહ્યું કે કોમ્પ્યુટર સિસ્ટમ નથી સમજતી કે તમારી મેટર અર્જન્ટ છે, જેથી જ્યુડિશરી આ સિસ્ટમને સુધારે છે.
કે આ જે મેટર છે તેને યોગ્ય બેન્ચ સમક્ષ રજૂ કરવામાં આવે. જો કે સમય જે છે તે વીતી રહ્યો છે, ત્યારે એડવોકેટે જે છે અરજદારના તેને આજે ચીફ જજની બેન્ચ સમક્ષ રજૂઆત કરી હતી. જો કે ચીફ જજની બેન્ચે કહ્યું હતું કે રજિસ્ટ્રી જે છે તે તારીખ ફાળવતી નથી, તારીખ જે છે તે ઓટોમેટિક રીતે ફાળવવામાં આવે છે. ત્યારે જે અર્જન્ટ હિયરિંગની એપ્લિકેશન આપવા માટે અરજદારને જણાવ્યું હતું. Ashish Panchal, Divya Bhaskar, Ahmedabad.
Share and download કરો Divya Bhaskar app.